નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યમાં વરસાદની ગતિ ધીમી પડેલી જોવા મળી છે, પરંતુ ફરી એકવાર ગુજરાત રાજ્યમાં એક લો પ્રેશર સિસ્ટમનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. બંગાળની ખાડીના દરિયામાં અત્યંત તીવ્ર અને ભયંકર એક નવી લો પ્રેશર સિસ્ટમ સર્જાઈને ગુજરાત તરફ આ લો પ્રેશર સિસ્ટમ આગળ વધતી જોવા મળી છે, જેના કારણે આજે ઘરની બહાર નીકળતા પહેલા તમામ લોકો ચેતી જજો, કારણ કે ગુજરાતમાં રીતસરનું ફરી એકવાર આભ ફાટતું જોવા મળવાનું છે. રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને પુષ્ય નક્ષત્ર ગુજરાતની અંદર સમાપ્ત થયા બાદ અત્યારે આશ્લેષા નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ આશ્લેષા નક્ષત્રની અંદર ગુજરાત રાજ્યમાં એક બાદ એક નવી સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરો જોવા મળશે જેવી આગાહી કરવામાં આવી છે, જેને જોતા અત્યારે બંગાળની ખાડીમાંથી સક્રિય બનેલું લો પ્રેશર ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે અને આ લો પ્રેશર સિસ્ટમની અસરોને જોતા સિસ્ટમનો પટ્ટો, સિસ્ટમનો સ્ટ્રફ બંગાળની ખાડીથી ગુજરાતના વિસ્તારો સુધી આ સિસ્ટમનો સ્ટ્રફ લંબાયેલો જોવા મળ્યો છે, જેના કારણે આજે ગુજરાતની અંદર જોધપુરના વિસ્તારની અંદર ગ્વાલિયર, અલાહાબાદ, ધાનબડ, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, મુંબઈ અને નાગપુરના વિસ્તારોમાં આ સિસ્ટમનો એક પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે સર્જાતું જોવા મળ્યું છે અને ભારે જોર વધતું પણ જોવા મળી રહ્યું છે. આમ રાજ્યના પંથકોમાં વરસાદીય સિસ્ટમની તીવ્ર અસરો અને ગુજરાતની અંદર ફરી એકવાર જોર વધવાના કારણે રાજ્યના જુદા જુદા પંથકોમાં મેઘરાજાનું તાંડવ આગામી કલાકોમાં ગુજરાત ઉપર વધતું જોવા મળી શકે છે. ગુજરાતના વાતાવરણ ઉપર અત્યારે મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે. અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા પવનોની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર તોફાન સક્રિય થતું જોવા મળ્યું છે અને ગુજરાતના દરિયાકાંઠાઈ વિસ્તારોમાં અત્યારે પવનોની ઝડપોની અંદર ખૂબ જ વધારો જોવા મળ્યો છે. અરબ સાગરમાંથી આવતા અત્યારે ભેજયુક્ત પવનો ગુજરાત સાથે અથડાઈને તીવ્ર દબાણ સક્રિય કરતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનો અત્યારે ગુજરાત ઉપર ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે. આમ ભારે પવનોની ગતિવિધિઓ સાથે ગુજરાત રાજ્યની અંદર મેઘમહેર જોવા મળી શકે છે અને આજે ઘરની બહાર નીકળતા પહેલા રાજ્યની અંદર કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાએ વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને ભારે વરસાદ ખાબકવા અંગે આજે ગુજરાતમાં એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. એક બાદ એક નવી સિસ્ટમો બંગાળની ખાડીમાં સક્રિય થઈને ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે. સાથે સાથે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર પણ એક ડીપ ડિપ્રેશન સક્રિય બનેલું જોવા મળ્યું છે, જેના કારણે ચંદીગઢના વિસ્તારોમાં, કરનાલના વિસ્તારોની અંદર, બરેલીના વિસ્તારોની અંદર, આગ્રા અને નવી દિલ્હીના વિસ્તારોમાં આ ડીપ ડિપ્રેશન સિસ્ટમનું તીવ્ર અસર ઉત્તર ભારતના વિસ્તારોમાં અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે. આમ એક બાદ એક નવી સિસ્ટમો સર્જાવાના કારણે સિસ્ટમોની તીવ્ર અસરોને જોતા ગુજરાત રાજ્યની અંદર હાલ અત્યારે તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. આ તોફાની પવનોની સાથે ગુજરાત રાજ્યમાં આગામી કલાકોની અંદર મેઘરાજાનું ભારે દબાણ જોવા મળશે. ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકની અંદર એકસો ને સાત તાલુકામાં મેઘમહેર જોવા મળ્યો છે અને વરસાદની ગતિ ધીમી પડવાના કારણે અત્યારે બે ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીનો વરસાદ ગુજરાતમાં ખાબકતો જોવા મળી રહ્યો છે. પરંતુ નવા રાઉન્ડનું આગમન ગુજરાતની અંદર ધીમી ગતિએ થતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતમાં આજથી લઈને આગામી પાંચ દિવસોમાં પવનોની તીવ્રતા સાથે જળબંબાકારથી લઈને નદી નાળા છલકાવે તેવો વરસાદ ગુજરાત રાજ્યની અંદર જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત રાજ્ય માટે કરવામાં આવી છે. આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે ને મોટો પલટાવ જોવા મળી શકે છે અને પવનની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યની અંદર વીજળીના ચમકારા તીવ્ર બનતા જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલું તીવ્ર અને ભારે ઘાતક પવનોની સાથે વાદળોનું ઝુંડ ગુજરાત ઉપર અત્યારે તીવ્ર દબાણ સક્રિય બનાવતું જોવા મળ્યું છે. આમ ભારે દબાણ સર્જવાના કારણે ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે મેઘ તાંડવ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાતના વિસ્તારોને લઈને હાલ નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના જુદા જુદા પંથકોની અંદર અત્યારે ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં મેઘરાજાનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે અત્યારે તોફાની પવનોની સાથે ગુજરાતની અંદર મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે અને સિસ્ટમનો પટ્ટો ગુજરાતની અંદર લંબાઈને અત્યારે દબાણ સક્રિય કરતો હોવાના કારણે આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતની સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજાનું તીવ્ર દબાણ ગુજરાત ઉપર જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. અને આજે ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં મોટા પલટાવ સાથે મેઘમહેર થવા અંગે આગાહી પણ જાહેર કરવામાં આવી રહી છે. જેમાં આજે થરાદ, રાધનપુર, પાલનપુરનો વિસ્તાર, ખેડબ્રહ્મા, હિંમતનગર અને મહેસાણાના જિલ્લાની અંદર મેઘરાજાનું ભયંકર દબાણ સક્રિય થવાના કારણે રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. અને ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગર ઉત્તર ગુજરાતના છ જિલ્લાઓમાં પવનોની તીવ્રતા સાથે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આગાહીને જોતા બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીની અંદર તોફાની પવનો સાથે મેઘમહેર આગામી કલાકોમાં ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં નવી સિસ્ટમની અસરોને જોતા અત્યારે હલચલ સક્રિય બનેલી જોવા મળી છે અને અરબ સાગરમાંથી આવતો આ પવન ગુજરાતની અંદર ટકરાવવાની સાથે સાઠ કિલોમીટરથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ગુજરાત સાથે ઘાતક અને તીવ્ર પવન અત્યારે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળ્યો છે. આમ ભારે પવનોની ઝડપોની સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનનું તીવ્ર તોફાન જોવા મળી શકે છે અને આ તોફાનની વચ્ચે આજે ઓખા બંદરના વિસ્તારોમાં દેવભૂમિ દ્વારકા, ભાટિયાનો વિસ્તાર, ખંભાળિયા, લાલપુરના પંથકોની અંદર, ભાનવડના વિસ્તારની અંદર, ચીખલીના વિસ્તાર, પોરબંદર, કુતિયાણા, ઉપલેટાના જુદા જુદા પંથકોની અંદર, કડાછાના વિસ્તારોની અંદર, કેશોદ, જૂનાગઢનો વિસ્તાર, માંગરોળ, વિસાવદર, બગસરાની સાથે ધારીના પંથકોની અંદર પણ વાદળોના ઘેરાવા મજબૂત બનતા જોવા મળ્યા છે. વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામના વિસ્તારની અંદર, ગીર સોમનાથના જિલ્લામાં સાથે સાથે રાજુલાના જિલ્લાની અંદર, મહુવા, કુંડલાના વિસ્તારોની અંદર, તળાજાના વિસ્તારોમાં અત્યારે વાદળોનું ઝુંડ આવીને તીવ્ર જોર દર્શાવતું જોવા મળ્યું છે. ખડસલિયા, ભાવનગર, સોનગઢ, પાલીતાણાનો વિસ્તાર, અમરેલી, બગસરાના વિસ્તારોની અંદર પણ મેઘરાજાનું દબાણ વધતું જોવા મળ્યું છે. ગોંડલના પંથકોની અંદર જસદણ, બાબરાનો વિસ્તાર, ગઢડાના વિસ્તારની અંદર બોટાદની સાથે બરવાળાનો વિસ્તાર, ધાંગધ્રાના વિસ્તારોની અંદર પણ તીવ્ર દબાણ સક્રિય કરીને સિસ્ટમનું ભારે દબાણ વધતું જોવા મળ્યું છે. ધંધુકાના પંથકોની અંદર રાણપુરનો વિસ્તાર, ચોટીલા, રાજકોટના જિલ્લાની અંદર પણ ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે. કાલાવડના વિસ્તારોની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. તો ધ્રોલનો વિસ્તાર, સાવડીનો વિસ્તાર, વાંકાનેરનો વિસ્તાર, થાણ, ચોટીલાના પંથકોમાં વાદળોના ઘેરાવા સાથે મેઘરાજાનું તીવ્ર અને અતિ ભયંકર જોર વધતું જોવા મળ્યું છે. સુરેન્દ્રનગર, મોરબી, હાલવડ, ધાંગધ્રાના વિસ્તારોની અંદર, મહાવિકાના વિસ્તારોની અંદર, માલવીના વિસ્તારોની અંદર પણ તીવ્ર અત્યારે પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવતા તીવ્ર પવનોની સાથે ગુજરાત રાજ્યની અંદર વીજળીના ચમકારા સાથે ગાજવીજ પણ તીવ્ર બનતું જોવા મળ્યું છે અને આજે થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની સાથે ગુજરાત રાજ્યની અંદર હળવાથી મધ્યમ વરસાદને લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર આગાહી જાહેર કરી દેવામાં આવી રહી છે. કચ્છના વિસ્તારોની માહિતી મેળવીએ તો કચ્છની અંદર પણ સિસ્ટમનું ધીમી ગતિથી અત્યારે જોર વધતું જોવા મળ્યું છે, જેમાં રાપર, ગાંધીધામ, બાડેલી, નળિયા, લખપત, ખાવડની સાથે માંડવીના વિસ્તારોમાં અત્યારે ધીમી ગતિથી આગળ વધી રહેલી સિસ્ટમના કારણે કચ્છના પંથકોની અંદર હવે ધીમી ગતિએ જોર વધતું જોવા મળ્યું છે. કચ્છના વિસ્તારોમાં આજે વાદળોના ઘેરાવા સાથે લો પ્રેશર સિસ્ટમના દબાણ વધવાના કારણે કચ્છના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કચ્છ માટે પણ આજે દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ ઉપર અત્યારે નજર કરીએ તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મેઘરાજાની સાથે સાથે અરબ સાગરના પવનોનું જોર પણ વધતું જોવા મળ્યું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આગામી કલાકોમાં પવનોની તીવ્રતા સાથે મેઘતાંડવ વરસતું જોવા મળી શકે છે અને મેઘરાજાની સવારી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભરૂચ, રાજપીપળા, આમોદ, નર્મદાના વિસ્તારોની અંદર, સુરતના જિલ્લાની અંદર તાપીનો વિસ્તાર, વ્યારાના પંથક, નવસારી, ડાંગ, વલસાડની સાથે આહવાના વિસ્તારોમાં ભારે દબાણ સક્રિય કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજાનું તીવ્ર અને ભયંકર સ્વરૂપ જોવા મળશે અને જેમાં પાંચ ઇંચથી લઈને છ ઇંચ સુધીનો વરસાદ પણ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાબકવા અંગે અનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં લાંબા સમયના વિરામ બાદ હવે ફરી એકવાર જોર વધતું જોવા મળ્યું છે. જો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ચોમાસું વિરામ બાદ હવે ફરી એકવાર સક્રિય થવાના કારણે આ વર્ષ દરમિયાન રાજ્યની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સૌથી ઓછો ચાલીસ ટકા સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને હવે મધ્ય ગુજરાતના જિલ્લાઓનો વારો આવ્યો હોય તેમ આજે પવનોની તીવ્રતા સાથે ભારે દબાણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સક્રિય થઈને જોર દર્શાવતું જોવા મળશે. દાહોદ, છોટા ઉદેપુર, બોડેલી, ગોધરા, લુણાવાડાનો વિસ્તાર, ગોધરાના વિસ્તારની અંદર, નડિયાદના વિસ્તારની અંદર, ખંભાત, ધોળકાની સાથે અહેમદાબાદના જિલ્લાઓમાં તીવ્ર દબાણ આગામી કલાકોની અંદર વધતું જોવા મળશે અને આમ આજે અહેમદાબાદના જિલ્લાની અંદર આણંદનો જિલ્લો, વડોદરાના જિલ્લાની અંદર, ખેડા, પંચમહાલ, મહીસાગરના જિલ્લાની અંદર, દાહોદ અને છોટાઉદેપુરના જિલ્લાઓમાં, મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનો સાથે મેઘરાજાનું ભારે જોર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વધતું જોવા મળી શકે છે. આમ બંગાળની ખાડીમાં સક્રિય બનેલી લો પ્રેશર સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધીને ગુજરાત સાથે ટકરાવવા માટે આગળ વધતી જોવા મળી છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર આજને આગામી બોતેર કલાકોમાં પવનોની ગતિવિધિઓ સાથે જળબંબાકાર વરસાદ ગુજરાત રાજ્યની અંદર વરસતો જોવા મળી શકે છે.